કાકા આપનું નામ શું ક્યાંના વતની છો ઘરમાં શું ઘટના બની છે કોની જોડે બની છે હું નરસિંહભાઈ લલ્લુભાઈ સેનવા ગામ સનાદરા તાલુકો ગરતેશ્વર જિલ્લો ખેડા કાકા શું ઘટના બની છે મારી બેબીને ઇજ્જત લૂંટવાનો પ્રયાસ કર્યો એને સવારમાં સંડસ જવા માટે કઈ જગ્યાએ સનાદરાની બાજુમાં ભાગો છે આપણી દીકરી સગીરભાઈની છે હા

એ ભૂસકો પીલવા પરથી માર્યો એવો નીચે આવીને પછી છોકરીને પકડી અને એવો કંઈક કહેતો હશે કે મને તું મારી તાંબે થવાનું કહેતો હા તાંબે થવાનું કહેતો હતો તો છોકરે ના પાડ્યું અને એને દોઢ બે મહિનાથી એની ચેડલ જ પડ્યો હતો પણ છોકરી એના કબજામાં આવતી નથી અને તે દિવસ સવારમાં જ એને આ ઘટના બની તો છોકરે ના પાડ્યું તો એના ઉપર એકદમ હુમલો કર્યો ધારિયાથી અને હુમલો કર્યો એમાં સાહેબ ગળા પર એવો જેવો ઝટકો મારવા ગયો ધારિયાનો એમાં હાથ આગળ છોકરે મૂકી દીધો તો આખો હાથ કાપી નાખ્યો અને પછી ઝટકો મારીને સીધો અઢી કાઢીને જતો રહ્યો સાહેબ અને બે ત્રણ ચાપોટો એને પગમાં મારી આ સાથળમાં અત્યારે એના દુખાવો ચાલુ છે બેઠો માર પડ્યો છે એને હાલ દીકરી ક્યાં છે અત્યારે હાલ દીકરી અમદાવાદ બી એસવી હોસ્પિટલ એસવીપી હોસ્પિટલ રિંગ રોડ આપણે

આ એક રાક્ષસ છે તો મારું તો હિન્દુ ધર્મ એક જ સ્ટેન્ડ છે રિઝલ્ટ ઓન ધ સ્પોટ પણ અમે મજબૂર છીએ વારંવાર આ ભારત દેશમાં બહુમતીમાં હિન્દુઓ હોવા છતાં બી આ એક વિધર્મી આ મુસલમાન સમાજનો ફારૂક જે આવા કૃત્યો રાક્ષસો કરે છે તો આ સાખી લેવામાં નહીં આવે આગળ પણ હમણાં ત્રીસ તારીખે ત્રીસ નવેમ્બરે બાજુમાં ડભાલી ગામ છે ત્યાં તેર વર્ષની એક દીકરી ચુનારા સમાજની દીકરી જેની પર એક સાડત્રીસ વર્ષના મુસ્લિમે બળાત્કાર એ પણ હિન્દુ સમાજ સહન કરશે તો મારો સ્પષ્ટ સંદેશ છે પોલીસ તંત્ર ખૂબ મદદ કરે છે પોલીસ તરત જ એક્શનમાં આવી કાકાએ કહ્યું એમ જેમ એફઆઈઆર ફાડી પોલીસે ચોવીસ કલાકમાં જ એ આરોપીને પકડી લીધો છે અને એની કાર્યવાહી ચાલુ જ છે એફઆઈઆર ફાડી છે પણ અમારી એક માંગ છે કે આ જે વિધર્મી છે આ રાક્ષસ આ પાકિસ્તાની પ્રેરિતો પાકિસ્તાન જે આ લોકોને ફંડ આવે છે આ લોકો હિન્દુ દીકરીને બોલાઈ ફોસલાઈને એના તાબે ના થાય તો એને મારી નાખવાના આ એમનો પ્રકરણો બંધ થવા જોઈએ બાકી આવતા દિવસોમાં તંત્ર કામ છે હિન્દુ ધર્મ સેના એની રીતે જવાબ આપશે પછી કાલે સરકાર એવું ના થાય કે હિન્દુ ધર્મ સેનાએ અમારું ના માન્યું એટલે મારી એક વિનંતી છે મીડિયાના માધ્યમથી કે તંત્ર તાત્કાલિક અને ટ્રેકમાં કેસ ચલાવે અંડર ટ્રાયલ કેસ ચલાવે અને આને વિધર્મીને

બરોબર મેં હું તમને ફોટા વિડીયો આપીશો ના થઈ મારી બેન અને ધાર્યું માર્યું તો દીકરીના નસીબ સારા એને આમ હાથ કર્યો તો પેલા આ ભાગ કપાઈ ગયો ફરી બીજું ધાર્યું માથામાં મારવા ગયો તો દીકરીએ તરત બચાવ કરવા માટે આમ હાથ કર્યો અહીંયા હાથ કપાઈ ગયો છે માત્ર ખાલી ચામડી પર હાથ લટક્યો છે બે સર્જરી થઈ છે

જો એનો હાથ નહીં સંતાય તો આ જીવન એને એક અપંગ તરીકે જીવન જીવવું પડશે ને ચોક્કસ વાત છે ગંભીર સમસ્યા છે અને થશે જ એ થશે તો અમારે એનો જવાબ સરકાર પાસે પણ લેવો પડશે કે સરકાર હવે આની પર શું એક્શન લેશે કે દીકરીનો હાથ કપાઈ ગયો આજે 32 વર્ષની મારી બેન આજે એના હાથ વગર એ શું કામ કરશે શું કોકના આશ્રય રહેશે ને તો આ સેટ પણ ચાલી લેવામાં આવે જ નહીં આ ના ચાલ્યા ક્યારે તમે સાંભળ્યું કે ક્યારે કોઈ હિન્દુ યુવાને કોઈ મુસ્લિમ સમાજની દીકરીને ધાર્યું માર્યું કે બળાત્કાર કર્યો લાવ કેસ માર ખેડા જિલ્લામાં આવી ઘટનાઓ છે તો ખેડા જિલ્લા પ્રમુખ તરીકે મારું એક આજે વિનંતી છે તંત્રને સરકારને કે આવા મિયા કરવા જોઈએ એવા સીધા કરવા જોઈએ કે એક દાખલો બેસે આ ધર્મ પર હું લાંછન નથી લગાડતો આક્ષેપ નથી કરતો અબ્દુલ કલામજી જેવા હોય છે પણ આવા અમુક રાક્ષસોને હું મુસ્લિમ સમાજના અગ્રણીઓને પણ કહું છું કે આ દેશ બધાનો છે આ દેશમાં તમે રો તમે ના નથી ભાઈચાર ની જેમ રહો પણ તમારા જે ધર્મના તમારા સમાજના જે આ વિધર્મીઓ રાક્ષસો મુસલમાન જે ફારૂક જેવા છે ને એવાને છે તમારે મારી નાખવો જોઈએ મારું એવું માનવું છે કે એવા રાક્ષસે તમારે પૂરું કરી દેવું જોઈએ